નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
દુબઈથી સોનાની તસ્કરી કરનારા 3 આરોપીઓની મંજુસર પોલીસે ધરપકડ કરીને 1.81 કરોડનો ગોલ્ડ પાવડર કબજે કર્યો છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વેના સાવલી કટ પાસે ઉતરવાના હોવાથી બાતમી મળતા મંજુસર પોલીસે તસ્કરી કરીને આવનારા 2 વ્યક્તિઓ સાથે અશોક પ્રજાપતિની પણ ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી દારૂની બોટલો અને ઈ સિગારેટનો જથ્થો પણ મળી આવ્યો છે. જ્યારે આ સોનાની તસ્કરીમાં અમદાવાદનો તસ્કર પણ સામેલ હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. મંજુસર પોલીસ મથકના પીઆઈ વીબી ચૌહાણે જણાવ્યું હતું કે અશોક રમણભાઈ પ્રજાપતિ નામનો વ્યક્તિ અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલી ભારત સરકારમાં કસ્ટમ એક્સાઇઝ ડ્યુટી ભરવી ન પડે તે માટે લગેજ બેગમાં ચોરી છુપીથી સોનું સંતાડી ભારતમાં ઘુસાડીને સોનાની હેરાફેરી કરાવે છે. પોલીસે તમામને દુમાડ પોલીસ ચોકી લાવીને તેમની બેગોની ચકાસણી કરતા તેમાંથી વિદેશી દારૂ, અલગ અલગ બ્રાન્ડની ઇલેક્ટ્રિક સિગારેટ અને મોજામાંથી 1 કિલો 800 ગ્રામ સોનાનો પાવડર ઉપરાંત લેપટોપ, કપડાં અને ચોકલેટ, ખજૂર, કાજુ સહિત અન્ય સરસામાન મળી આવ્યો હતો. ઈ સિગારેટ દુબઈ અને અબુધાબી એરપોર્ટ પરથી ખરીદ્યા હતા. આરોપી વિપુલ અને હરીશચંદ્રની પૂછપરછમાં તેમણે પોલીસને જણાવ્યું હતું કે વિદેશી દારૂ અબુધાબી ઇન્ટરનેશનલ એરપોર્ટ અને અમદાવાદ એરપોર્ટથી ખરીદ્યો હતો. ઈ સિગારેટ દુબઈ અબુધાબી એરપોર્ટથી ખરીદીને અશોક પ્રજાપતિને આપવાનું જણાવ્યું હતું. તો અમદાવાદના રખિયાલના સુમર આલમ, ગૌર આલમ રાજપૂતે દુબઈ ખાતેથી ખરીદીને પોતપોતાના પગના મોજામાં સંતાડીને દુબઈથી અમદાવાદ લાવ્યા હતા. સુમર આલમે તેની પાસે રહેલું સોનું વિપુલ પટેલને આપી આ તમામ સોનું અશોક પ્રજાપતિને આપવાનું જણાવ્યું હતું. ભેજાબાજીએ મોજામાં એડીના ભાગે નાનું કાણું બનાવી ગોલ્ડ પાવડર છુપાવ્યો હતો. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.